કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એમસીક્યુ છે. આપણે હમણાં થિયરી જોઈ છે, એના આધારિત કેટલાક એમસીક્યુ લઈએ. તો ટોપિક છે ગેલ્વેનિક કોષ, વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ અને સંદર્ભ ધ્રુવ આધારિત એમસીક્યુ છે મિત્રો. તો એમસીક્યુ નંબર એક, ગેલ્વેનિક કોષમાં સીયુથી સીયુ પ્લસ ટુ અને એજી પ્લસથી એજી બહારના પરિપથમાં કઈ રીતે ઇલેક્ટ્રોન ગતિ કરશે? તો દીકરા, અહીંયા તમે જો સીયુ અને એજી, તો આપણી જે ચાવીની અંદર સક્રિયતા, જે શ્રેણીની જે ચાવી છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો લી પો બે કા ના મે એ મે, લીપોબેકાના મે એ મે, પાણી મેં જિંદા કરો, પણ પાણીનું આમાં જરૂર નથી એટલે ડાયરેક્ટ જ હું શોર્ટકટમાં આપણે લખી દઈએ છીએ, જેની જરૂર છે એની લખીએ. લીપોબેકાના મે એ મે જિયાની, લીપોબેકાના મે એ મે જીક્રો આની ટીલે હાકો, ચાંદી પારો અને સોનું. તો આ ખાલી જેની જરૂર છે એ ટાઈપની વસ્તુ લીધી છે. આખી એમએફની તમે તમને કરાવી દીધી છે. તો અહીંયા સીયુ અને એજી, સીયુ અને એજી, તો આ બંનેની અંદર આગળ જે છે એનું શું થાય? ઓક્સિડેશન. પાછળ છે એનું શું થાય? રિડક્શન. એનોડ અને કેથોડ. તો આને આપણે ડાબી બાજુ બરાબર જ છે અને જમણી બાજુ એ બરાબર છે. એનોડ શું હોય? તો આની અંદર એનોડ એ ઋણ હોય, કેથોડ એ ધન હોય. એનોડ ઋણ હોય, કેથોડ ધન હોય. ઇલેક્ટ્રોન હંમેશા શું થાય? તો ઇલેક્ટ્રોન પોતે ઋણ વીજભાર ધરાવે એટલે એનું વહન એનોડથી કેથોડ તરફ થાય અને વિદ્યુત પ્રવાહ ઉલટો વહે. તો આપણી વાત શું છે કે ઇલેક્ટ્રોનનું વહન એનોડથી કેથોડ તરફ બાહ્ય પરિપથમાં, એટલે કે કોપરથી એજી તરફ બાહ્ય પરિપથમાં, કોપરથી એજી તરફ. આખી ઈએમએફની કી તો મેં તમને આગળ આપી દીધી છે. અહીંયા આપણે આટલી જરૂર હતી એટલે વચ્ચેનું જે છે પાણી મેં જિંદા ક્રો વાળું, આ સીડી કોઈ ન સાંભળે પ્રભુ હાઇડ્રોજન કો કો, એ બધી વસ્તુ નથી લખી, સિમ્પલ જેની જરૂર છે એ પ્રમાણે મેં તમને લખી આપેલું છે. હવે બીજો, જ્યારે ઝેડએન અને સીયુ વિદ્યુત ધ્રુવ જોડેલા હોય તો ડેનિયલ કોષમાં શું થાય? તો હમણાં આપણે કીધું ઝેડએન આ બાજુ, સીયુ આ બાજુ, આ એનોડ, આ કેથોડ, એનોડ ઋણ, કેથોડ ધન, ઇલેક્ટ્રોનનો પ્રવાહ અને વિદ્યુત પ્રવાહ. તો તમને શું કીધું છે? વિદ્યુત ધ્રુવ જોડેલા હોય તો ડેનિયલ કોષમાં વિદ્યુત પ્રવાહ, વિદ્યુત પ્રવાહ તો વિદ્યુત પ્રવાહ કોપરથી ઝીંક તરફ, બહારની કોષની બહાર કોપરથી ઝીંક તરફ, કોપરથી ઝીંક તરફ, બહારની બાજુએ કોપરથી ઝીંક તરફ શું આવશે? વિદ્યુત પ્રવાહ. ઇલેક્ટ્રોનનો પ્રવાહ કીધો હોય તો ઝેડએનથી સીયુ, કોપરનો વિદ્યુત પ્રવાહ કીધું છે તો કોપરથી ઝેડએન તરફ. ઓકે, આગળ કઈ પ્રક્રિયા સમીકરણ છે કે જેના ઝેડએનનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ મેળવી શકાય? ઝીંકનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ એટલે શું થવું જોઈએ? રિડક્શન થવું જોઈએ, એટલે ઝેડએન જે છે એના ઓક્સિડેશન આંકમાં ઘટાડો થવો જોઈએ. તો ઝેડએન પ્લસ ટુથી ઝેડએન, પણ સોલિડ નહીં. ઝેડએન પ્લસ ટુથી ઝેડએન ગેસિયસ નહીં. ઝેડએન પ્લસ ટુથી ઝેડએન એક્વિયસ. તો જવાબ આવશે તમારો ડી, રિડક્શન એક્વિયસથી સોલિડ. ક્લિયર મિત્રો? આગળ પ્રમાણિત હાઇડ્રોજન ઇલેક્ટ્રોન શૂન્ય ધ્રુવ પોટેન્શિયલ ધરાવે છે, કારણ શું? તો કે હાઇડ્રોજનનું રિડક્શન પોટેન્શિયલ કે ઓક્સિડેશન પોટેન્શિયલ શૂન્ય સ્વીકારવામાં આવેલું છે, આ ધ્રુવ પોટેન્શિયલ શૂન્ય સ્વીકારવામાં આવેલો છે. That's it, ખતમ. નેક્સ્ટ, પ્રમાણિત હાઇડ્રોજન ધ્રુવ માટે નીચેનામાંથી કયું સાચું નથી? આ યાદ રાખો, સાચું છે નહીં, સાચું નથી. હાઇડ્રોજનની સાંદ્રતા વન મોલાર છે, સાચું છે. તાપમાન પચીસ, પ્રમાણિત લેવાનું, દબાણ એક, સાચું છે. તો ખોટું તો એક જ રહ્યું, તે ધાત્વીય વાહકતા ધરાવે છે નહીં, આ ખોટું છે. મતલબ આન્સર ડી આવશે. કયો આન્સર આવશે? ડી. સાચું નથી એવું કીધું છે એટલે આન્સર ડી. આ તો આવશે નહીં કારણ કે ઓલરેડી એ લોકો સાચું છે. ઝેડએન, ચાલો આ જો ઝેડએન પ્લસ ટુ થી ઝેડએન, મતલબ આ રિડક્શન પોટેન્શિયલ આપણને આપેલો છે. ઈ not value આપેલી છે માઇનસ પોઈન્ટ છોતેર વોલ્ટ મિત્રો, માઇનસ પોઈન્ટ છોતેર વોલ્ટ ઝેડએનનું ઈ not value છે. તો કોષનો ઈએમએફ કેટલો થાય? કોષ આપી દીધેલો છે આ જો. તો શરૂઆત આપણે કરીએ છીએ ત્યારે શું આવે? E naught is equal to E naught minus E naught cathode minus anode. રિડક્શનની વાત થઈ રહી છે, કેથોડમાંથી એનોડને બાદ કરીશું. આ બાજુ એનોડ લઈએ છીએ પ્રણાલિકા મુજબ, આ બાજુ કેથોડ લઈએ છીએ, યાદ છે ને મિત્ર? તો ચાલો હાઇડ્રોજન જે છે એનું પોટેન્શિયલ તો ઝીરો છે, એટલે આ ઝીરો થઈ ગયું, zero point zero minus minus point છોતેર. તો આન્સર શું આવશે તમારો? પ્લસ પોઈન્ટ છોતેર વોલ્ટ.
પ્લસ પોઈન્ટ છોતેર વોલ્ટ્સ. ઓકે, આ ઇક્વેશન પ્રમાણે છે, એકદમ ઇઝી વસ્તુ છે દીકરાઓ. આગળ જુઓ, નીચેની રાસાયણિક પ્રક્રિયા આપેલી છે આઈડિયા. ચલો, આ રાસાયણિક પ્રક્રિયાની અંદર તમે જુઓ, એજી પ્લસમાંથી એજી બનવું એટલે એનું શું થયું? રિડક્શન થયું. રિડક્શન થાય કેથોડ. પ્રણાલિકા મુજબ કેથોડ કઈ બાજુ આવશે? જમણી બાજુ. તો જમણી બાજુ કઈ રીતનું આવવું જોઈએ? તો જમણી બાજુ આવવું જોઈએ એજીસીએલમાંથી એજી, એજીસીએલમાંથી એજી, એજીસીએલમાંથી એજી. તો આ બંને શક્યતા છે, પરંતુ અહીંયા કેસીએલ નહીં આવે, એચસીએલ આવશે. તો એચસીએલ વાળો આન્સર આ જો P T H two gas one bar H C L A G C L અને એજી. તો સાચું સાંકેતિક નિરૂપણ સી. આ કેમ નહીં આવે? ત્યાં કેસીએલ છે એટલે નહીં આવશે. ઓકે મિત્ર, આગળ જોઈએ આપણે હવે સીયુ ઝેડએન નો ઈએમએફ કેવો હોવો જોઈએ? છોકરાઓ અહીંયા ધ્યાનથી જો યાદ કરો, ચાવી શોર્ટકટ ચાવી બનાવેલી છે એટલે તમારે ખાલી આટલું જ યાદ રાખવાનું છે, લાંબુ ચોડું જરૂર પડશે તો આપણે બોલીશું. ફરીથી રિપીટ કરીએ છીએ. લી પો બે કા ના મે એ મે જીક્રો આની ટીલે હાકો ચાર પાંચ છ. બસ આટલું યાદ રાખવાનું. લી પો બે કાના મે એ મે, લી પો બે કાના મે એ મે, જીક્રો આની, જીક્રો આની, જીક્રો આની, ટીલે હાકો, ટીન અને લે, ટીલે, ટીલે હાકો ચાર પાંચ છ, ચાર પાંચ છ એટલે ચાંદી પારો સોનું. તો જે આગળ આવે છે તે એનોડ, પાછળ આવે છે તે કેથોડ. તો આગળ એનોડ પાછળ કેથોડ. તો પ્રણાલિકા મુજબ જે આ રિએક્ટ, આ જે કોષ છે એ કોષ ઉલટો છે, કારણ કે આની અંદર કેથોડ આગળ આવી ગયો છે, તે તો ચાલશે નહીં. કોષ ઉલટો જોડાયેલો છે તો પોટેન્શિયલ ઋણ આવશે. ચલો, આનો પોટેન્શિયલ આવશે, ઋણ પોટેન્શિયલ આવશે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ. આપેલ ધ્રુવ પોટેન્શિયલની અંદર તમે જો આ પોટેન્શિયલ છે, આ રિડક્શન પોટેન્શિયલ છે, આ પણ રિડક્શન પોટેન્શિયલ છે. કોષ પ્રક્રિયા માટે એનો ઈ not value કેટલી આવશે એ ચેક કરીએ આપણે. તો બંને પોટેન્શિયલ છે, પ્રક્રિયા તમને આપી દીધી છે, આ એરિયા પ્રક્રિયા છે. આની અંદર તમે જુઓ, પ્લસ થ્રીમાંથી પ્લસ ટુ, આઈ માઇનસમાંથી આઈ ટુ, પ્લસ થ્રીમાંથી પ્લસ ટુ એટલે શું થયું? તો કે એનું રિડક્શન થયું, ઘટાડો થયો. માઇનસ વનમાંથી ઝીરો, આ વધારો થયો, આનું ઓક્સિડેશન થયું. It means કે આ જે આયોડિનવાળું જે છે એ એનોડ તરીકે વર્તે છે અને જે એફઈ પ્લસ થ્રીવાળું છે એ કેથોડ તરીકે વર્તે છે. તો જ્યારે આપણે આનો ઈ નોટ કાઢીશું ત્યારે E naught minus E naught, cathode minus anode. તો કેથોડ તરીકે કોણ વર્તે છે? તો જેનું રિડક્શન થાય છે, એફઈ વાળો એ કેથોડ તરીકે વર્તે છે. તો એનું કેટલું છે? Point seven seven one minus anode તરીકે કોણ વર્તે છે? આનું. તો એનું કેટલું છે? Point five three six volt, point five three six volt. તો point seven seven one minus point five three six is equal to answer આવશે તમારો સી. સિમ્પલ, આના પરથી આપણને ખબર પડે કે કેથોડ તરીકે અને એનોડ તરીકે કોણ વર્તે છે, અથવા તમે આના પરથી પણ ડાયરેક્ટ નક્કી કરી શકો છો. જેનો પોટેન્શિયલ જે છે એ કેવો હોય? હાઈએસ્ટ હશે. તો રિડક્શન પોટેન્શિયલ હાઈએસ્ટ હોવાનું છે. રિડક્શન અનુભવે કેથોડ તરીકે વર્તે અને એનોડ તરીકે. આ કેથોડ, આ એનોડ, કેથોડમાંથી એનોડ બાદ, સીધું ડાયરેક્ટ, ઇક્વેશનની કોઈ જરૂર નથી. ઓકે, આગળ નીચેનામાંથી કઈ એનોડિક પ્રક્રિયા નથી? એનોડ પર હંમેશા શું થાય? અ અ એનોડ પર ઓક્સિડેશન. ઓક્સિડેશન એટલે શું? તો કે ઇલેક્ટ્રોન મુક્ત કરવાની ક્રિયા, ઓક્સિડેશન આંક વધવાની ક્રિયા. તો મિત્ર, અહીંયા જો ઓક્સિડેશન આંક વધે છે, ઇલેક્ટ્રોન મુક્ત થાય છે. અહીંયા પણ ઇલેક્ટ્રોન મુક્ત થાય છે, ઇલેક્ટ્રોન મુક્ત થાય છે, ઇલેક્ટ્રોન મુક્ત થાય છે. અહીંયા તમને હેરાન કરવા માટે માઇનસ ઇલેક્ટ્રોન આપ્યા છે, દૂર થાય છે. એકચ્યુઅલી અહીંયા આવે તો ઇક્વેશનને આ રીતે લખાય. હમ તો આ શું થયું છે? તો કે આ તો રિડક્શન થયું. રિડક્શન ક્યાં થાય? તો કે કેથોડ પર. આ કેથોડિક રિએક્શન છે, એનોડિક નથી. તો ચાલો, એનોડિક નથી, આન્સર આવશે એ. નેક્સ્ટ જોઈએ આપણે હવે નીચેનામાંથી કયું વિધાન સાચું છે, ખોટું નહીં, સાચું છે એ ચેક કરીએ. ગેલ્વેનિક કોષ હોય કે વિદ્યુત વિભાજન કોષ હોય, એનોડ પર હંમેશા ઓક્સિડેશન થાય. આ જ રાઈટ છે. એનોડ પર ઓક્સિડેશન જ થાય, કોષ ગમે તે લઈ આવો. એનોડનો અ, ઓક્સિડેશનનો અ, અ અ, ખતમ, આન્સર મળી ગયો. બાકી જો એનોડ પર રિડક્શન થાય નહીં, રિડક્શન તો ક્યારેય નહીં આવે. કેથોડ પર ઓક્સિડેશન એ ક્યારેય નહીં આવે. અને અહીંયા જો એનોડ પર ઓક્સિડેશન અને એનોડ પર રિડક્શન નહીં. એનોડ એટલે ઓક્સિડેશન જ અને કેરી કેથોડ પર રિડક્શન જ આવે. બીજું કંઈ તમારે આમાં વિચારવાનું નહીં, આન્સર આપણો સીધો મળી જ જાય. બીજા પરિબળો અચળ ગણતા ડેનિયલ કોષનું આયુષ્ય કોના દ્વારા વધારી શકાય? મિત્ર, ડેનિયલ કોષની અંદર શું હોય છે?
આ ક્ષારક સેતુ, અહીંયા છે ઝેડએન, અહીંયા છે સીયુ. ચાલો, તો ડેનિયલ કોષનું આયુષ્ય કોના દ્વારા વધે? તો આની આના રિએક્શનની અંદર થાય શું છે? આપણી પાસે ઝેડએન હોય છે, એમાંથી Zn plus two plus two electron. તો જેટલું ઝેડએન એ વધુ હશે, વધુ ધ્રુવ હશે, એટલા ઝેડએન પ્લસ ટુ વધારે બનશે, એટલા ઇલેક્ટ્રોન આવ્યા જ કરશે, આવ્યા જ કરશે, એટલે આનું આયુષ્ય વધતું જશે. કારણ ખવાય તો એનોડ ખવાશે. ખવાણ કોનું થાય છે? એનોડનું. પણ તમે એનોડ જ વધારે લીયા કરશો, ઝેડએન વધારે હશે, એમ એનું આયુષ્ય વધતું જશે. એનોડ ખવાય છે એની જગ્યાએ તમે એનોડ એટલો જ મૂક્યા કરો કે ખવાય એટલે એ બીજો એનોડ આવે, એનોડ એનોડ એનોડ, તો જ્યારે વધુ ઝીંક ધ્રુવનો ઉપયોગ કરશો એટલે એનું આયુષ્ય વધી જશે. સિમ્પલ છે, કારણ ખવાણ એનું થાય છે એટલા માટે. ક્લિયર? તો મિત્રો, આ એમસીક્યુ આપણે અહીંયા પૂર્ણ થાય છે. ઓકે, હંમેશા ખુશ રહો.